જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે સરસ મજાનું એક કીર્તન સાંભળવાના છીએ એકાદશી વિશે, કે જે આપણી હમણાં જ આવતી રહેલી છે. તે એકાદશીના વિષયમાં છે કે કેવી રીતનો ફરાળ કર્યો. તો સરસ મજાનું કીર્તન છે. તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો. નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારા સુધી આવા અવનવા કીર્તનોની માહિતી તરત પહોંચી શકે. તો હવે સાંભળીએ સરસ મજાનું કીર્તન. આજ મારે એકાદશીનો ઉપવાસ, મેં તો કાંઈ ખાધું નથી રે. આજ મારે એકાદશીનો ઉપવાસ, મેં તો કાંઈ ખાધું નથી રે. અરરર, મેં તો કાંઈ ખાધું નથી રે. સવારે વહેલા ઝબકીને જાગી, સવારે વહેલા ઝબકીને જાગી, નાઈ ધોઈને પરવારી કે મેં તો કાંઈ ખાધું નથી રે. નાઈ ધોઈને પરવારી કે મેં તો કાંઈ ખાધું નથી રે. અરરર, મેં તો કાંઈ ખાધું નથી રે. આજ મારે એકાદશીનો ઉપવાસ, મેં તો કાંઈ ખાધું નથી રે. સસરા અમારા ગયા ચોરે બેસવા, સસરા અમારા ગયા ચોરે બેસવા, સાસુજી ગયા છે બાર ગામ, મેં તો કાંઈ ખાધું નથી રે. સાસુજી ગયા છે બાર ગામ, મેં તો કાંઈ ખાધું નથી રે. આજ મારે એકાદશીનો ઉપવાસ, મેં તો કાંઈ ખાધું નથી રે. અરરર, મેં તો કાંઈ ખાધું નથી રે. દિયર તો મારો ગયો નિશાળે, દિયર તો મારો ગયો નિશાળે, નણંદ લગાઈ છે બજાર, મેં તો કાંઈ ખાધું નથી રે. નણંદ લગાઈ છે બજાર, મેં તો કાંઈ ખાધું નથી રે. આજ મારે એકાદશીનો ઉપવાસ, મેં તો કાંઈ ખાધું નથી રે. અરરર, મેં તો કાંઈ ખાધું નથી રે. જેઠજી મારા ગયા છે ખેતરે, જેઠજી મારા ગયા છે ખેતરે, જેઠાણી ગયા છે પિયર, મેં તો કાંઈ ખાધું નથી રે. જેઠાણી ગયા છે પિયર, મેં તો કાંઈ ખાધું નથી રે. આજ મારે એકાદશીનો ઉપવાસ, મેં તો કાંઈ ખાધું નથી રે. અરરર, મેં તો કાંઈ ખાધું નથી રે. સવા શેર મેં તો દૂધ ઉકાળા, સવા શેર મેં તો દૂધ ઉકાળા, ખોબો ભરીને નાખી ખાંડ, મેં તો કાંઈ ખાધું નથી રે. ખોબો ભરીને નાખી ખાંડ, મેં તો કાંઈ ખાધું નથી રે. આજ મારે એકાદશીનો ઉપવાસ, મેં તો કાંઈ ખાધું નથી રે.
અરરર, મેં તો કાંઈ ખાધું નથી રે. અધમણ લોટની પૂરી બનાવી, અધમણ લોટની પૂરી બનાવી, બટેટા વઘારા કિલો 12, મેં તો કાંઈ ખાધું નથી રે. બટેટા વઘારા કિલો 12, મેં તો કાંઈ ખાધું નથી રે. આજ મારે એકાદશીનો ઉપવાસ, મેં તો કાંઈ ખાધું નથી રે. અરરર, મેં તો કાંઈ ખાધું નથી રે. એક ડર્જન મેં તો કેળા સુધારા, એક ડર્જન મેં તો કેળા સુધારા, દાડમ ચીકુનો નથી પાર, મેં તો કાંઈ ખાધું નથી રે. દાડમ ચીકુનો નથી પાર, મેં તો કાંઈ ખાધું નથી રે. આજ મારે એકાદશીનો ઉપવાસ, મેં તો કાંઈ ખાધું નથી રે. અરરર, મેં તો કાંઈ ખાધું નથી રે. આટલું ફરાળ કરી હું તો પરવારી, આટલું ફરાળ કરી હું તો પરવારી, કેમ કરી પડે મારે સાંજ, મેં તો કાંઈ ખાધું નથી રે. કેમ કરી પડે મારે સાંજ, મેં તો કાંઈ ખાધું નથી રે. આજ મારે એકાદશીનો ઉપવાસ, મેં તો કાંઈ ખાધું નથી રે. અરરર, મેં તો કાંઈ ખાધું નથી રે. સાંજ પડીને કાનો ઘેરે આવ્યા, સાંજ પડીને કાનો ઘેરે આવ્યા, ગાયો ચરાવી કાનો ઘેરે જ આવ્યા, ગાયો ચરાવી કાનો ઘેરે જ આવ્યા. સાંભળો રાધાજીની રાવ, મેં તો કાંઈ ખાધું નથી રે. સાંભળો રાધાજીની રાવ, મેં તો કાંઈ ખાધું નથી રે. આજ મારે એકાદશીનો ઉપવાસ, મેં તો કાંઈ ખાધું નથી રે. અરરર, મેં તો કાંઈ ખાધું નથી રે. હાથ જોડીને બોલ્યા છે રાધા, હાથ જોડીને બોલ્યા છે રાધા, મારે વાલે રમાડ્યા અમને રાસ, મેં તો કાંઈ ખાધું નથી રે. મારા વાલે રમાડ્યા અમને રાસ, મેં તો કાંઈ ખાધું નથી રે. આજ મારે એકાદશીનો ઉપવાસ, મેં તો કાંઈ ખાધું નથી રે. અરરર, મેં તો કાંઈ ખાધું નથી રે. આજ મારે એકાદશીનો ઉપવાસ, મેં તો કાંઈ ખાધું નથી રે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો સરસ આપણે કીર્તન સાંભળ્યું કે કેટલું ફરાળ કરી અને રાધાજી ઉપરથી આપણે કીર્તન સાંભળ્યું અને ખરેખર આપણા જીવનમાં પણ આવું જ કંઈક થાય છે. તો સાંભળીએ આપણે કીર્તન અને જોયું કે તેમાં કઈ રીતનું વર્ણન કરવામાં આવ્યું છે અને કેટલું ફરાળ કરવામાં આવ્યું છે. તો સરસ મજાનું કીર્તન છે. મને આશા છે કે તમને બધાને પસંદ આવશે. તો આજ માટે અસ્તુ, ફરી પાછા નવી કીર્તન સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.